શું આ ખેડૂતોને કેમ હેરાન કરો છો? હા, ના, કોના જોડે વાત કરવી? તમારા ગવર્મેન્ટ તમે નામ આલે ને એવું કરો ના, પણ એમ થોડું ચાલતું છે બધા લોકોને. હા, આપો મને નંબર આપો તમારા જે અધિકારી જોડે વાત કરો. આટલા લોકો હેરાન થાય થોડું ચાલતું છે. હા હા ભાઈ, પણ ના ચાલે. ગવર્મેન્ટ, તમે નોકરી કરો છો, વાત કરો.
ગવર્મેન્ટ સ્ટોર તો ખેડૂતો માટે જ હોય ને, થોડી કે પડ્યા રાખવા માટે.
કોણ છે? શું નામ છે? શું નામ છે?
આખો દિવસ બગાડીને કેટલાથી બિચારા અહીંયા હવારના અહીંયા પડ્યા છે, ભૂખ્યા તરસ્યા.
Seven nine two six four three eight. હા, ગામિત રઘુભાઈ દેસાઈ બોલો, માજી ધારાસભ્ય રાધનપુર. અરે ભાઈ, આ સ્ટોકમાં છે ખાતર, કેમ આપતા નહીં ખેડૂતોને? હું રાધનપુરથી બોલું છું. તમારી કઈ દુકાન નંબર? એગ્રી બિઝનેસ સેન્ટર ઉપરથી બોલું છું. આ પાછળ પચાસ પચાસ ખેડૂતો હોય બહાર બેસી રહ્યા છે, તમારી ગાડી ઉતરે, તમે હાલો નહીં બેન. કરવાનું શું છે તમારે? બધા સરકારે કરવાનું શું છે? આ લોકો આટલા હેરાન થતા હોય આ સિઝનમાં, ખેડૂતોને ખાતર ના શું પરિસ્થિતિ થાય એમની? આ યુરિયા છે ભાઈ બધા સો જણા
હા હા, યુરિયા યુરિયા.
ગાડી નંબર આવ્યો મારા કને.
તો વ્યવસ્થા કરો યાર ખેડૂતોની.
હા, ગાડી નંબર આવ્યો. હું ગાડી નંબર ફોટો પાડી ગાડી નંબર.
તમારે ઉપર જ્યાંથી પરમિશન લેવાની ત્યાંથી લઈ લો.
મારો ગાડી નંબર આવ્યો મારા કને. ગાડી હવે આપણી ગાડી નંબર હું બતાવું તમને. હાલો,
તમે નહીં કરો તો હું લોક તોડીને બધા ખેડૂતોને આપી દઈશ. એ પરિસ્થિતિ ના કરાવતા. તમારે જ્યાંથી પરમિશન લેવી ત્યાંથી લઈ લો, નકર દુકાન તોડીને બધું ખાતર આપી દઈશ, મફતમાં જશે બધું. આ બ્લેક અત્યારે અત્યારે પરમિશન લો તમે પ્લીઝ.
અરે સો ખેડૂતો બેઠા અહીંયા કે લાઈનમાં.
આ સો ખેડૂતો બેઠા છે, સમજણ નહીં પડતી? લોકોને હેરાન કરો છો ખાલી ખાલી. સરકારે બી આજે પેપરમાં આપ્યું છે કે સ્ટોક ખુલ્લો મૂક્યો એવું.
આર્યો ગાડી નંબર જો, ગાડી નંબર, આ ગાડી નંબર છે. ફોટો પાડી લેજો.
અરે ઓફ સિઝન ને બધું નહીં જોવાનું, અત્યારે જરૂરિયાત છે ખેડૂતોને, આપો તમે
સીઝન હોય, ઓફ સીઝન હોય, ઓન સીઝન
આર્યો તો ગાડી નંબર
પરમિશન જ્યાંથી લેવી લઈ લો.
હોય.
આર્યો મારા કને. ગાડી નંબર જાય ઉપર ગાડી નંબર.
અત્યારે કહી દો તમે, ચાલુ રાખો.
હા, એ ગાડી નંબર, એ ગાડી નંબર
આ
લો ચાલુ
છે ગાડી.
ગાડી નંબર થી નાખીને ગયા છે ખાતર અત્યારે.
વાત કરો તમારા અધિકારી બે શાંતિ રાખો.
હા, એ ગાડી ખાલી.
હા,
એમના બાપનું છે ચોકી જવાનું?
બરોબર.
પરમિશન આપી દો એમ થોડું ચાલતું.
અત્યારે જ આપી દો એમ થઈ જશે ને અત્યારે જ.
આ તો કઈ રઘુભાઈ ધારાસભ્ય એમ જતા રહે એટલે ખુલ્લું મેદાન નહીં, બાપનું બજાર નહીં અહીંયા.
બરોબર હે.
હા, એમના માટે અમે છીએ. હા, ઉભા રહો, કઈ તકલીફ હોય તો મને ફોન કરજો.
સાહેબ, કોઈ ગરીબનો.